ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે આગ સુરક્ષાને શોધ બચાવ અંગેની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ દરમિયાન હોસ્પિટલના ઓપીડી વિભાગમાં અકસ્માતે આગ લાગવાની ઘટના સર્જાઈ. જીએમઈઆરએસ મેડિકલ કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ ધ્રુવ ઠાકોર, પ્રિયાંશુ જશાલેનિયા, ધ્રુતિ વાંશિયા અને શના સિદ્દીકી ઘટના સ્થળે હાજર હતા અને વિદ્યાર્થીઓએ સમય સૂચકતા દાખવીને હિંમતપૂર્વક ફાયર એક્ઝિક્યુટરનો ઉપયોગ કરીને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગ વધુ ફેલાય તે પહેલા સિવિલ હોસ્પિટલના ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા. ત્યારબાદ ગોધરા ફાયર વિભાગની ટીમે પણ ફાયર ફાઇટર સાથે પહોંચીને કામગીરી કરી. મોકડ્રીલ દરમિયાન જિલ્લા પ્રોજેક્ટ ઓફિસર વિરલ ક્રિશ્ચિયન, સિવિલ હોસ્પિટલના ફાયર સુપરવાઇઝર ઋષિ ગુર્જર, ગોધરા ફાયર સ્ટેશનના કૃષ્ણા સોલંકી, કલ્પેશભાઈ અને અન્ય સ્ટાફ હાજર હતા અને મોકડ્રીલ પૂર્ણ થતાં તમામે રાહતનો શ્વાસ લીધો હતો.